ભાજપ દ્વારા માંડવી નગરમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. Story report by Pavan Joshi, Mandvi.
26 જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. 1999ની સાલમાં જ્યારે આપણા પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી હતા ત્યારે પાકિસ્તાની સેના દ્વારા કારગિલ જિલ્લાના દ્રાસ વિસ્તારમાં અમુક જમીન પચાવી પાડવામાં આવી હતી, ત્યારે આ યુદ્ધ થયેલું હતું અને વાજપેયીજીના વડપણ હેઠળ આ યુદ્ધ ખેલાયું હતું. 2 મહિના જેટલું આ યુદ્ધ ચાલેલું અને આપણા ભારતના વીર જવાનો દ્વારા આ યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો. પાકિસ્તાની સેનાને નાસ્ત નાબૂદ કરી અને વિજય મેળવ્યો હતો. એટલે આ દિવસે આપણે વિજય દિવસ, કારગિલ વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે, મનાવવામાં આવે છે અને આ દિવસે વીર શહીદોને યાદ કરી જે કારગિલ યુદ્ધમાં 500 જેટલા આપણા વીર જવાનો શહીદ થયા અને બીજા વીર જવાનોને યાદ કરી અને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા. દરેક શહેરમાં, દરેક જિલ્લામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ જિલ્લાના યુવા મોરચાના સંકલનમાં રહી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જિલ્લાના હોદ્દેદારો, ઉપપ્રમુખ શ્રી જયંતભાઈ માધાપરિયા, મોરચાના પ્રમુખ તાપસભાઈ શાહ, મહામંત્રી મોરચાના હિતેશભાઈ વગેરે તથા શહેરના સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકા, તાલુકા પંચાયતના હોદ્દેદારશ્રીઓ, તમામ ચૂંટાયેલા અને સંગઠનના હોદ્દેદારો હાજર રહી અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા અને એક મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મસાલ રેલીનું આયોજન પણ લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને પ્રસ્થાન કરવામાં આવ્યું અને આ સુભાષચંદ્ર બોઝ નેતાજી આપણા એને ત્યાં સમાપન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ દિવસે 26મી જુલાઈના દિવસે વીર શહીદ વિજય દિવસના દિવસે સૌને માણસી ગઢવી, શહીદ માણસી ગઢવીને પણ શ્રદ્ધાસુમન કરવામાં આવ્યા અને તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.